મહત્વના સમાચાર સુરતથી આવી રહ્યા છે. સુરતના કીમમાં ભરૂચના નેવું વર્ષીય વૃદ્ધ મગનભાઈ વસાવા અસહાય હાલતમાં મળી આવતા કીમ પોલીસે માનવતાનું કાર્ય કર્યું છે. પોલીસે વૃદ્ધને સ્ટેશન લાવી પરિવારોને સંપર્ક સાધ્યો અને તેમના પુત્ર મહેશભાઈ સાથે મિલન કરાવ્યું. પંદરમી ઓગસ્ટે જ્યારે દેશ સ્વતંત્ર પર્વ મનાવતો હતો ત્યારે કીમ પોલીસ સ્ટેશનમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પીઆઈ પીએચ જાડેજા સહિતની ટીમે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું.
ભાઈ કેશુભાઈ વસાવા, જેઓ અયોધ્યા નગરી ભરૂચ ખાતે રહે છે. તેમની ઉંમર એંસી વર્ષની આસપાસ છે અને તેઓ ગત તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ પોતાના ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી ગયેલા કંઈક અને આજરોજ કીમ પોલીસને જાણ થતાં કે એક વિસ્તારની અંદર એક વયોવૃદ્ધ માણસ આવેલા છે, તેઓ ઘણા દિવસથી અહીંયા ભૂખ્યા તરસ્યા છે. કીમ પોલીસે ત્યાં જઈ અને તેમનો સંપર્ક કરે છે, તેમને ખાવાનું ભોજન આપે છે અને તેમના પરિવાર વિશે પૂછપરછ કરતાં જાણવા મળે છે કે તેમનો પરિવાર ભરૂચમાં રહે છે અને તેઓ જે વયોવૃદ્ધ મગનભાઈ જે છે તેઓ પોતે બહુ ઓછું સાંભળે છે, પ્લસ એમની માનસિક અવસ્થા પણ યોગ્ય નથી. આ બાબતની સંજ્ઞાન લઈ અને કીમ પોલીસે તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી તેમની સારવાર કરે છે, તેમની સાર સંભાળ રાખે છે અને તેમના પરિવારજનોને સંપર્ક કરી અને તેમના પરિવારજનોને અહીંયા બોલાવે છે. અને આજે પંદર તારીખ શુક્રવારના રોજ અત્યારે એમને આપણે પરત આપ્યા છે, પરત તેમના પરિવારને સુખરૂપ સોંપેલા છે.
હા સર, કઈ રીતે તેઓ ભરૂચથી અહીં સુધી આવ્યા હતા?
એમના કહેવા મુજબ તેઓ રિક્ષામાં બેસી અને આવેલા.